ડરહુ ધીર હો હી સુત ચારે, ત્રિભુવન ભગત ભગત ભયહારી.
મંગલ
ભવનય મંગલહારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
એક વખતે મહારાજ દશરથને વિચાર આવ્યો કે ત્રણ ત્રણ રાણી હોવા છતાં મારે કાંઈ સંતાન નથી. ગુરુજી પાસે આવ્યા છે. ગુરુદેવે કહ્યું તમારી જ રાહ જોતો હતો. એટલે એના ગુરુદેવે રાજાને કહ્યું હવે તમારે કાંઈ નથી કરવાનું, કરવાનું છે મારે કરવાનું છે. એટલે વશિષ્ઠ બાપજીએ શું કર્યું? શ્રૃંગી ઋષિ
વશિષ્ઠ બોલાવા પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા. શૃંગી ઋષિ વશિષ્ઠ બોલાવા પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા.
ભગતિ સહિત મુનિ આહુતિ દીન્હે,
ભગતિ સહિત મુનિ આહુતિ દીન્હે.
પ્રગટે અગ્નિ ચરુ કર લીન્હે.
પ્રગટ અગ્નિ ચરુ કર લીન્હે. મંગલ ભવન મંગલહારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
શૃંગી ઋષિને બોલાવી પુત્રેષ્ટિ યજ્ઞ કર્યો છે. અગ્નિદેવ સ્વયં પ્રગટ થયા અને જે ચરુ મળ્યો એ ચરુમાં કૌશલ્યાને આપ્યો છે અને ત્રણેય રાણીઓએ આ ચરુ ખાધો છે. કેવી રીતે? એક ભાગ કૌશલ્યાએ ખાધો, એક ભાગ કૈકેયીએ ખાધો અને બે ભાગ સુમિત્રાએ ખાધા. અને એ ચરુના પ્રભાવથી, યજ્ઞ પ્રસાદીના પ્રભાવથી ત્રણેય માતાઓ ગર્ભવતી બની છે. સમય પસાર થઈ રહ્યો છે. કાર્તક, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર મહિનો આવ્યો છે. ચૈત્ર મહિનાનો શુક્લ પક્ષ અને શુક્લ પક્ષની નવમી તિથિ મધુમાસ પુનીતા, શુક્લ
પક્ષ અભિ હરિજીતા, નવમી તિથિ મધુ માસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. મધ્ય દિવસ અતિ શીતલ ઘામા, મધ્ય દિવસ અતિ શીતલ ઘામા.
મધ્ય દિવસ અતિ શીતલ ગામા. મધ્ય દિવસ અતિ શીતલ ગામા. પાવન કાલ લોક વિશ્રામા. પાવન કાલ લોક વિશ્રામા. તિથિ મધુ માસ પુનીતા, શુક્લ પક્ષ અભિજીત હરિ.
ચૈત્ર મહિનાનો શુક્લ પક્ષ, નોમ તિથિ, મધ્યાહન એટલે બપોરનો સમય, અભિજીત નક્ષત્ર જગતને આરામ દેવા આવે છે એટલે મધ્યાહનનો સમય. સૌથી પહેલા તો ચાર હાથવાળા ચતુર્ભુજ બની અને ભગવાને માં કૌશલ્યાને દર્શન આપ્યા. ચતુર્ભુજ નારાયણને જોઈ અને માં કૌશલ્યાએ હાથ જોડી અને ભગવાનની પ્રાર્થના કરી.
ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા, કૌશલ્યા હિતકારી. હરસિત મહતારી, મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિહારી. લોચન અભિરામા, તનુ ઘન શ્યામા, નિજ આયુધ ભુજ ચારી. ભૂષણ બનમાલા, નયન વિશાલા, શોભા સિંધુ ખરારી.
માતા
પુની બોલી સોમતિ ડોલી, તજહુ તાત યહ રૂપા. જય શિશુ લીલા અતિ પ્રિય શીલા, યહ સુખ પરમય અનૂપા. સુની બચન સુજાના, ગોદન કાના, હોઈ બાલક સુર ભૂપા. યહ ચરિત જે ગાવહી, હરિપદ પાવહી, તેન પરહિ ભવ કૂપા.
પ્રાર્થના કરતા માં કૌશલ્યા કહે છે કે ચાર હાથવાળાનું અમારે કામ નથી. ચાર હાથવાળાનું શું કામ છે? એ તો દર્શન કરી લીધા અમે એકવાર. હે, અમારે તો નાના બાળકનું કામ છે. અને માટે કી જય શિશુ લીલા, અને એ કેવી? તો કે અતિ પ્રિય શીલા. નાના બાળક બનીને આવો. અને આવી દિવ્ય પ્રાર્થના કરીને ત્યાં તો ભગવાન એકદમ નાના બાળકના રૂપમાં પ્રગટ થયા છે. ગોસ્વામીજી લખે છે,
વિપ્રધેનુ સુર સંતહિતા, લિન્હ મનુજ અવતાર. વિપ્રધેનુ સુર સંતહિતા, લીન્હ મનુજ અવતાર. નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
રામચંદ્ર
ભગવાન કી જય.
રામચંદ્ર.
ચંદ્ર ભગવાન.
અયોધ્યાના આંગણે ભગવાન રામનું પ્રાગટ્ય થયું. કૈકેયીના ઉદરથી એક પુત્ર, સુમિત્રાના ઉદરથી બે પુત્રો, અને આખા નગરને ખબર પડી. અને મહારાજ દશરથને ત્યાં ચાર ચાર પુત્રોને એમાં મોટા રામ, આખું નગર દોડી દોડીને આવ્યું છે અને પ્રેમ અને ભાવથી બધા ભગવાન રામનું સંકીર્તન કરવા લાગ્યા છે. આવો આપણે પણ કથાને વિરામ આપીએ અત્યારે. એની પહેલા 2 મિનિટ ભગવાન રામનું સંકીર્તન કરી અને પછી કથાને વિરામ. અને VIJANI PARIVAR દ્વારા રામ પ્રાગટ્ય અને વામન પ્રાગટ્યની આરતી થશે. એની પહેલા એક બે નાની જાહેરાત મારે કરવાની છે. પહેલી વિનંતી, આપ સૌને ભોજન લીધા વિના કોઈ જવું નહીં. બીજી વાત, આજે નંદ મહોત્સવ છે, આવતીકાલે કૃષ્ણ કથા થશે, પરમ દિવસે RUKMANIVIVAH થશે. RUKMANIVIVAH માટેની જે જાહેરાત કરી હતી કે જે કાંઈ એમાં વધામણું થશે એ કોઈ ગરીબ દીકરીના લગ્ન માટે વપરાશે. અત્યાર સુધીમાં 70,000 રૂપિયા જેટલો ફાળો થઈ ચૂક્યો, વધામણું થઈ ચૂક્યું છે. હજી થાય તો એની કૃપા, જેના ભાગ્યમાં હશે એના. અને સદસ્યો બહુ ઝાઝા છે. કન્યાદાનમાં કોને બેસવું, કોઈનું નામ લઈને બેસાડીએ, કોઈને પણ ક્યાંય વાંધો ના આવે એના માટે ખાસ એક એવું આયોજન કર્યું કે જેને કન્યાદાનમાં બેસવાનો લાભ લેવો હોય તો થોડોક ચડાવો કરશું, જે કાંઈ થશે એ કોઈ દીકરીના ભાગે જવાનું છે. એટલે 5001થી શરૂઆત કરવાના છે આ લોકો. જેની ઈચ્છા હોય એ કરશનભાઈને કે અરશીભાઈને મળે અને એમનું નામ લખાવે. બરાબર. રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ સીતા રામ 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 રામ.
ભગવાન રામ પ્રગટ થાય ને તો કમસે કમ અયોધ્યા સુધી નહીં તો આપણા રામ મંદિર સુધી તો અવાજ પહોંચવો જ જોઈએ આપણો બધાનો. એટલે પ્રેમ ભાવથી બધા, જાજીવાર નહીં, ખાલી એક જ મિનિટ. હે રાજા રામ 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 સીતા રામ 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 રાજા
રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 રાજા રામ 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 સીતા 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 રામ રામ રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન પવનસુત હનુમાનજી મહારાજ કી, ઉમાપતિ મહાદેવ કી, શ્રીમદ ભાગવત ભગવાન કી, કુલદેવી માત કી, નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ.
કી જય, સમવર્તત.
પદ્ભ્યાં ભૂમિ શ્રુત્રા તથા લોકાન કલ્પયન્ના.
વાङ्મયાય નમઃ નૈવેદ્યં નિવેદયામિ. આરતી કરવા માટે યજમાન પરિવાર ઝડપથી આવી જાજો.
હાલો VIJANI PARIVAR, બહેનોના વિભાગમાંથી ત્યાં વંડીમાં પહેલા જમવા જવાનું છે.
પણ એક વિનંતી છે કે પાછળ બેઠેલા બહેનો ધીમે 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 ત્યાં પહોંચતા થાય, જેથી કરી અને આમ તો બુફે છે પણ ડીશ લેવામાં કે બહુ ગીર્દી ન થાય, એટલે થોડેક સુધી અડધે સુધી બહેનો ઊભા થઈને ધીમે ધીમે જાઓ, થોડી વાર રહીને પછી બાકીના બહેનો ભોજનાલયમાં જાજો અને ભાઈઓ એ પછી જવાનું છે. આવો પૂરું થઈ ગયું. હાલો, સવારે ઊભા થાય બધા જોડીમાં ઊભો ને પૂજામાં ઊભા થાય એવી રીતના 2 3 4 જોડી જે હતી આવી જાવ ને. અત્યારે કથામાં વામનજીનું પ્રાગટ્ય થયું છે, તો એ જન્મ નિમિત્તે એક વસ્ત્ર અને ભગવાન રામના પ્રાગટ્ય નિમિત્તે એક વસ્ત્ર હાથમાં રાખો, ભગવાનને અર્પણ કરીએ. OM જુવા સુવાસાઃ પરિવિહિતા કાત્સૌ શ્રેયાન ભવતિ જાયમાનઃ.
કંદીરાસ કવયો નયન્તિ સ્વાદ્યો મનસા દેવયંતઃ.
વામનચંદ્રાય નમઃ. શ્રી રામચંદ્રાય નમઃ. વસ્ત્રોતવસ્ત્રં સમર્પયામિ.
સમર્પયામિ.
તારારતિક્યમ.
કૌસલ્યા.